નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ અઢાર અગિયાર બે હજાર પચીસ મંગળવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો પ્રથમ આપણે અઢાર અગિયાર બે હજાર પચીસ મંગળવારનું પંચાંગ જોઈએ. તો હા, આજે મંગળવારનો દિવસ હોવાથી મંગળ ગ્રહ સાથે મંગળ ગ્રહ સાથે જોડાયેલો છે, જે આપણી ઉર્જા અને સાહસ તેમજ શક્તિનો કારક છે. આ દિવસે આજે માસિક શિવરાત્રિ એટલે કે માસિક શિવરાત્રિ હોવાથી પણ ભગવાન શિવની ઉપાસના આપણા માટે વિશેષ ફળદાયી તેમજ લાભદાયી નીવડી શકે છે. તો આપણે બારે બાર રાશિઓનું ગોચર ફળ જોઈએ તેમજ શુભ અશુભ અંક જોઈએ અને શુભ અશુભ રંગ જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ કે મેષ રાશિમાં અલ ઈ કે મેષ રાશિવાળા માટે કે આજે તમે ઉર્જા અને ઉત્સાહથી ભરપૂર રહેશો. તમારામાં ઉર્જા અને ઉત્સાહ ખૂબ સારા એવા પ્રમાણમાં રહી શકે છે. આજે તમને કોઈ પણ દરેક કાર્ય હશે, કોઈ પણ કાર્ય હશે તેમાં સાહસ તમારામાં ઝડપથી આવી શકે છે, જેથી તમને ઝડપથી સફળતાઓ મળી શકે છે. તેમજ તમારે નોકરીના પણ સારા એવા પ્રગતિના આજે યોગો છે. તો આ મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો એક. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. વૃષભ રાશિ જોઈએ કે વૃષભ રાશિમાં બ વ ઉ કે વૃષભ રાશિવાળા માટે કે આજે તમને ધન સંબંધિત બાબતો હશે તેના પર તમારે થોડું ધ્યાન આપવું પડશે, જેથી કરીને તમારે રોકાણ માટે પણ આજે સારો એવો દિવસ છે. આજે તમારા પરિવારમાં પણ સૌમ્ય કે શાંતિનું વાતાવરણ તમારે જાળવવું ખૂબ જરૂરી છે. તો વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. મિથુન રાશિ જોઈએ કે મિથુન રાશિમાં ક છ ઘ કે મિથુન રાશિવાળા માટે કે આજે તમે આત્મવિશ્વાસથી ખૂબ ભરપૂર રહી શકો છો, જેથી તમારા સંચાર અને કોઈ પણ લેખત સંબંધિત કાર્યો હશે તેમાં તમને સારી એવી સફળતાઓ મળી શકે છે. તેમજ તમારા મિત્રોનો પણ આજે તમને સારો એવો સહયોગ મળી શકે છે, તેનાથી પણ તમને સારો એવો લાભ થઈ શકે છે. તો મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો પાંચ અને તેમનો અશુભ અંક જોઈએ તો ત્રણ. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. કર્ક રાશિ જોઈએ કે કર્ક રાશિમાં ડ હ કે કર્ક રાશિવાળા માટે કે આજે તમારા કાર્યક્ષેત્રે તમને થોડું મધ્યમ ફળ મળી શકે છે. તેમજ આજે તમારા મનને તમે શાંત રાખશો તો સારી એવી સફળતાઓ તમને મળી શકે છે. તેમજ તમારા માતા પિતા કે વડીલોનો સહયોગ તમને સારો એવો લાભદાયી નીવડી શકે છે. તો કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો બે અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો આછો પીળો. સિંહ રાશિ જો કે સિંહ રાશિમાં મટ કે સિંહ રાશિવાળા માટે આજે તમારા ભાગ્યનો તમને પૂરેપૂરો સાથ સહયોગ મળી શકે છે. આજે તમને ધાર્મિક પ્રવૃત્તિઓ પણ સારી એવી રુચિ તમારી વધી શકે છે. તેમાં પણ તમને સારા એવા ધાર્મિક કાર્ય કરવાની પ્રેરણા મળી શકે. આજે તમારા અધિકારીઓનો સહયોગ પણ તમને સારા એવા પ્રમાણમાં મળી શકે છે. તો સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો એક અને તેમનો અશુભ અંક જોઈએ તો પાંચ. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ કે કન્યા રાશિમાં પઠાણા કે કન્યા રાશિવાળા માટે કે આજે તમારા સ્વાસ્થ્યનું થોડું તમારે ધ્યાન રાખવું જરૂરી છે. આજે તમારે કોઈ પણ અણધાર્યા ખર્ચાઓ હશે તે આવી શકવાની સંભાવના રહેલી છે. આજે તમારે કોઈ પણ રહસ્યમય બાબતો હશે તેમાં તમારો રસ સારો એવો વધી શકે છે. આ કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ કે તુલા રાશિમાં રત કે તુલા રાશિવાળા માટે કે આજે તમને તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં ખૂબ સારી એવી મધુરતા આવી શકે છે. તેમજ તમારી મધુરતા પણ જાળવવી જરૂરી છે. તેમજ તમારા ભાગીદારીના કામોમાં પણ તમને સારી એવી સફળતાઓ મળી શકે છે. તેમજ તમારા સામાજિક પ્રતિષ્ઠા પણ તમારી સારી એવી વધી શકે છે. તો તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો સાત અને તેમનો અશુભ અંક જોઈએ તો આઠ. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. વૃશ્ચિક રાશિ જોઈએ કે વૃશ્ચિક રાશિમાં ન યા કે વૃશ્ચિક રાશિવાળા માટે કે આજે તમને નોકરીમાં તમારે મહેનત થોડી વધારવી પડશે. આજે તમારા વિજય તો તમારો જ થશે, પરંતુ શત્રુઓથી પરાજિત તમે થઈ શકશો. આજે તમારા સ્વાસ્થ્યનું તમારે થોડું એવું ધ્યાન રાખવું જરૂરી છે. તો વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક જોઈએ તો બે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો મરૂન અને તેમનો અશુભ રંગ જોઈએ તો લાલ. ધન રાશિ જોઈએ કે ધન રાશિમાં ભ ધ ફ ઢ કે ધન રાશિવાળા માટે આજે તમને સંતાન સંબંધિત બાબતોમાં સારા એવા સમાચારો તેમજ લાભ થઈ શકે છે. આજે તમારા પ્રેમ સંબંધની બાબતોમાં પણ સારી એવી ખુશી તમને જળવાઈ રહેશે. તેમજ તમારા અભ્યાસ માટે પણ આજનો સારો એવો દિવસ છે. તો ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો નવ. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ કે મકર રાશિમાં ખ જ કે મકર રાશિવાળા માટે કે આજે તમારી પારિવારિક સુખ અને શાંતિ સારી એવી જળવાઈ રહી શકે છે. આજે તમને કોઈ પણ પ્રોપર્ટી સંબંધિત કાર્યો હશે તેમાં પણ તમને સારી એવી સફળતા અને લાભ તમને થઈ શકે છે. આજે તમારા વ્યવસાયમાં પણ તમારે થોડી ધીરજ રાખવી ખૂબ જરૂરી છે. તો આ મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો આઠ અને તેમનો અશુભ અંક જોઈએ તો ચાર. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ઘેરો ભૂરો. કુંભ રાશિ જોઈએ કે કુંભ રાશિમાં ગ સ સ સ કે કુંભ રાશિવાળા માટે કે આજે તમને તમારા ભાઈ બહેનોનો સહયોગ પણ સારો એવો મળી શકે છે. તેમજ ટૂંકી મુસાફરીનો પણ તમને યોગ સારો એવો થઈ શકે છે. આજે તમને કોઈ પણ નવા નવા સંપર્કો હશે તે સારા અને લાભદાયી નીવડી શકશે. તો કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ચાર અને તેમનો અશુભ અંક જોઈએ તો છ. કુંભ રાશિવાળા માટેનો શુભ અંક રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ કે મીન રાશિમાં દ ચ જ થ કે મીન રાશિવાળા માટે કે આજે તમારી આર્થિક સ્થિતિ ખૂબ સારી રહેવા પામી શકે છે. આજે તમારા પરિવાર સાથે પણ તમે આનંદદાયક સમય સારો એવો વિતાવી શકશો. તેમજ તમારી વાણીમાં પણ વિવેક જાળવવો ખૂબ જરૂરી છે. તો મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો સાત. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. હા, ખાસ નોંધ, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આધારિત આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડલી આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. તો હવે આપણે તારીખ અઢાર અગિયાર બે હજાર પચીસ મંગળવારનું પંચાંગ જોઈએ તો મંગળવારના પંચાંગમાં વિક્રમ સંવત બે હજાર બ્યાસી, કારતક માસ, કૃષ્ણ પક્ષ, શિવરાત્રી, માસિક શિવરાત્રી. આજનો સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે છ કલાક ચોપન મિનિટ. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે સત્તર કલાક છપ્પન મિનિટ. તિથિ જોઈએ તો આજની તિથિ છે તેરસ તિથિ સાત કલાક બાર મિનિટ સુધી તેરસ, ત્યાર પછી ચૌદશ. નક્ષત્ર જોઈએ તો આજે નક્ષત્ર છે સ્વાતિ નક્ષત્ર, પૂર્ણ રાત્રિ સુધી સ્વાતિ નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ છે આયુષ્માન યોગ આઠ કલાક નવ મિનિટ સુધી, ત્યાર પછી સૌભાગ્ય યોગ. કરણ જોઈએ તો કરણ છે વણિજ કરણ સાત કલાક બાર મિનિટ સુધી, ત્યાર પછી વિષ્ટિ ભદ્રા.
વીસ કલાક સિત્તાવીસ મિનિટ સુધી, ત્યાર પછી શકુની. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ, તારીખ અઢાર અગિયાર બે હજાર પચીસ મંગળવારના જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજની રાશિ આવશે તુલા રાશિ ર ત. તો નમસ્કાર મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.